સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. બાકી બધાય મજામાં ને? જો રોંઢાને 6 વાગ્યા ને આજ છે ને થોડોક વિડીયો વહેલું ચાલુ કરી દીધો. હમણાં તો નવરાત્રિ હાલે હતી, ગરબાના જ વિડીયો આવે છે. નવરાત્રિ હાલતી હોય એટલે પછી ગરબા રમવાના ને એના વિડીયો ઉતારવાના ને વિડીયોનો લાભ લેવાનો. પછી કાયમી ઘરના તો આપણે ઉતારવાના જ છે. મને છે ને આજ થોડીક બોલવામાં પ્રોબ્લેમ થાય છે, મેળે નથી. આજ ગઈકાલે શિવુને રાતે પ્રમદી તાવ આવ્યો હતી, કાલ શિવુને લઈ ગયા હતા. પછી આજ સવારનું મને કળતરું થતી, બપોર પછી દવા પી લીધી ને હમણાં શું છે કે ઓલે ઉજાગરા ને હોય ને એક એક વાગ્યા સુધી રાતે જાગ્યા. એ હમણાં કંઈક ઉજાગરા ને કંઈક આ વાતાવરણ. આજ ગઈ રાતે છે ને અમે બધા એવા નાસ્તા કરી લીધા, થોડીક વાર રમી લીધું, આરતી કરી લીધી, બધું કરી લીધું. ને પછી રાતે અમે ઘેર પૂગ્યા ને અહીં ઘેર આવ્યા ને તા તો વરસાદ એકદમ ચાલુ થયો ને કેટલી ઘડી મમ્મી વરી હતો?
હા, એ લગભગ અડધી રાત સુધી.
એ તો કોણ
અડધી રાત સુધી ને તો એ ઠાવકો વર્યો. પછી રાત આખી ચાલુ હતો, ઝીણો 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 ઝીણો. સવારે 5:30 વાગે વિરામ લીધું કે 5:30 વાગે ઓછો હાવ બંધ થયો. પછી પાછો થોડીક વાર થયો ને તા પાછો ઝીણો ઝીણો ચાલુ થયો. તે આજે આખા દિવસમાં ઝીણો ઝીણો તો ચાલુ જ છે, આવજા આવજા થાય.
ઠાવકા બે હરેવડા આવી ગયા.
ને સવારે બે હરવડા વધારે આવ્યા હતા. ને અટાણે જો વળી પાછું નથી વરસાદ, પવન નીકળ્યો છે તે કદાચ કઈ વાંધો નહીં આવે, પછી તો ખબર નહીં.
આજ તો આવશો ને તમે?
હા, આજ આવી ઘડીક વાર ભલે ને છોકરીઓ રમીએ ને વરસાદ નહીં હોય તો પછી આપણે બેસશું બધા.
હા, આજ છે ને એ વરસાદ દીએ હતો, કાલ રાતે હતો, એટલે ત્યાં જો રમા હે તો રમશું, નકર આપણે એ માતાજીની આરતી કરીને ઝીણકી બાળાઓને જો વરસાદ નહીં આવતો હોય તો રાસ લેવરાવી લેવું ને બાકી તો પછી બધાની મરજી, જો ઠીક લાગે ને રમા જેવું હોય તો બધા રમીએ. એટલે આજની કંઈ ખબર નથી, પણ માતાજીની આરતીમાં જવાનું છે ને એ નાની બાળાઓને એ રમવાનું મેળ આવશે તો રમશે ને બાકી એને નાસ્તો દેવાનો છે ને બેહવાનું છે ને એવું કીધું ભારતીબેને, એટલે આજે ઈ જવાનું તો છે જ ટાઈમે.
તો સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને, આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. ને હમણાં તો મોજ કરે છોકરાઓ ના ગરબી રમવાની અને નાસ્તો પાણી કરે ને બધા હરખે હરખા થઈ જાય ને બધા અડોશી પાડોશી હોય ને એટલે બધાને, હા, બધાને મજા આવી જાય કે આપણે જાણે પરિવારના જ છે બધા એવું લાગે.
એક પરિવાર જેવું તું કા માથા મારે હે? માથા કા ઉલારે છે તું? ને અમારે સીવું છે ને હજી હુતી સીવું ને આજ 2:30 વાગ્યાને હુવરાય, 2:30 2:45 ને.
એ શિવું શું કે તને ખબર છે? એ કહે કે હવે બે જ દી નોરતા છે ને કે આજ ને કાલ રમશે ને.
હા.
આજ ને કાલ બે દી કે રમશે હજી તી કે આપણે હુઈ જઈએ ને તો પછી રમવાની મજા
હા, તે હજી હુતી અટાણ 6 વાગ્યા. આગળ જીત કહે કે મન કે આ હું કહી તો હજી હું તારે શું જોઈએ?
ભલે હુતી હોય, પછી કે સાંજે રમવાની મોજ પડે.
અહીંયા અહીંથી તો મમ્મી કહે કે રમવું રમવું, તૈયાર અસલ થઈ જાય, પણ એ અહીંયા જઈને પછી એકાદ ઘૂમરો મારવો જ મારે, નક બેસી જાય ને કાંઈ એમ કહે કે હોઈ જાવ. પણ વૈશમાં એને પ્રમદી તો મોરે પતી ને એટલે ત્યાર તો બિસાડી અસલ થઈ ગઈ, પણ પછી ત્યાં જઈને રમવું નથી તો મેં કીધું કોયરું ઘડીક બેઠીને પછી છે ને ઉભરાવી દીધી હતી.
તોય પણ હરખ થાય છોકરાને.
હરખ તો થાય જ ને.
ઘડીક વાર ભલે ને એકાદો ઘુમરો મારે તો હાલે ને, ખાલી ઊભી ને મન આરતીમાં ઊભી ને આવતી રહી ને એ સારું ભલે ને, પણ એને શું છે કે શોખ થાય કે આપણે રમવા જાવું એમ.
હા.
હજી નાની થોડીક છે, હજી થાકી વધારે રમે તો એ થોડુંક રમે ને હારું.
હા, થાકી જાય ને. પેલે દી એને બહુ હરખ થયો.
બહુ રમી તે, હા.
ને શેઠ સુધી રમી ને હરખ એને કેવો થયો તો રમવાનો?
બહુ હરખ થયો તો, હાલો જલ્દી જાઉં, હાલો જલ્દી જાઉં.
પછી એવડા છોકરા થાકી જ રહી ને.
થાકી જાય.
કેમ છો બધા? અમે જાય રવિમાં.
ઓહો. હાલો તો હાલવા માંડો. ચાલુ થઈ થઈ ચાલુ?
હા.
તો 9:30 થયા ને બસ જો હવે આરતીમાં જવાની તૈયારી કરીએ ને મને છે ને વળી અટાણ તાવ આવ્યો, કળતરું થાય તે હવે આરતી કરી ઘડીક બેસીને આવતા રહે. હું આવીને હવે દવા પી, દવા અટાણ પીને તો હમણાં નીંદર આવશે, એટલે હવે જઈએ આવીને હવે દવા પી.
આજના નાસ્તામાં બિસ્કિટ છે, એ ચૌહાણ સાહેબ તરફથી છે બાળાઓને.
તમારે કઈ નથી બોલવું કૃષ્ણ.
એ હસી લેવા દો પેલા, હસી લે પછી બોલે.
અલ્પેશભાઈ એમ કે કે નાસ્તો જી વધારે કરતા બોલે.
કેને આપે?
એ વાત સાચી છે, મારે નથી બોલવાની જરૂર.
કેને આપે? કેને આપે? તે તો એમ કીધું કે બાળાને દેવાનું છે.
ઠંડો છે, વિનયભાઈ તરફથી છે.
વિનયભાઈ આજે સ્પોન્સરશિપ કરી.
નવા ભાભી અમારા નો દેખાણા. જો નવા ભાભી વાં બેઠા. નવા ને નવા રહે, તમે મોજ કરો તો.
આપણે આજે છે ને એક કમી
હા, એમ.
આજ ઘણા ઓછા છે. રાજ થાકી રહેવાની ટોપીઓ પકડી પકડી. રાજ નીચે મૂકી દે.
થોડો ઘણો રમાઈ ગયું બધાને.
કાલે વરસાદ રંગ રાખ્યો તો આજે થોડો ઘણો ના આવ્યો, રંગ રાખી દીધો વરસાદ.
પવન આજે પવન છે ને, વરસાદ આવ્યો નથી.
વરસાદ આવ્યો નથી.
કાલની જેમ વાંધો નહીં આવ્યો. હું છે થોડુંક રમાઈ ગયું આજે. કાલે રમાઈ ગયું તો આજે રમાઈ ગયું થોડુંક આજે હું છે.
ત્રીજો નાસ્તો આજ ખોડિયાર ગરબી મંડળ તરફથી છે.
આજે ત્રણ થઈ ગયા.
આજે ત્રણ.
આજે ત્રણ.
હાલો રાજ, હવે ધીમે ધીમે ભાર ઓછો કરવા.
એટલે ઠંડુ કરીને આપી દો.
બોલો, શું કહેતા હતા?
હું કઈ નવા કઈ જૂના થાય.
નવા ને નવા જ રહે.
એ રાજ પેલા એ રાજ અહીં લાવતો એટલે અમારા નણંદને આમ ટાઢા કરું.
મને તો તાવ આવ્યો.
મને તાવ આવ્યો તો નથી, માથું દુખતું તો કાલનો મારો થાકો 3 દિવસ એટલે હુવાતું જ નથી. આ અમારે સોડા છે ને તમે કહેતા ને ભાભી નથી દેખાતા, એટલે મારા નણંદ બાને ઠંડા કરું સોડા પાઈને ઠંડા થઈ જાય.
હાથી મારે એમ જ છે. એટલે લાવો.
લ્યો.
Thank you.
Welcome. Soda પીયો, તાવ ઉડી જશે.
તમારી?
મારે નથી પીવું. મેં સાસે નથી પીધી, ખબર હે માંદા પડે ઉજાગરા.
મારે હજી અટાણ ગોળીઓ પીવાની છે.
હું દવા તો પીતી નથી, દવાની તો
આમાં કાલ કોમેન્ટ આવી પાઉંભાજી તમે હતી ને તમારા તરફથી, ભાવનાબેન તરફથી, ઈ કે નવા ભાભી જેવા ઈ કે સુપર ડુપર છે ને એવી જ એની પાઉંભાજી સુપર ડુપર છે ઈ.
બરાબર, બધા જાય કે આવ્યો હતો ચાખવા મજા આવે, એવો સ્વાદ હતો પાવભાજીનો.
નવા ભાભી કે આપણે ઈ કે આજે બધાને ઠંડુ પીવડાવું, ઠંડા હા, એ કે ઠંડા વાતાવરણમાં ઠંડુ પીવડાવું, તો હાલો ઈ કરી નાખીએ.
ખવડાવ્યું ને ઠંડુ.
એટલે આજ પાછું નવા ભાભી કે ઠંડુ, તો કે ઠંડુ.
પછી એમ કહો કે ગરમ કરીને પીવાય.
શું કરે? હા, એટલે
તો તાવ આવ્યો ને પાછું ઠંડુ પીવાય.
તાવ આવ્યો ને એટલે રમવાનું મેળ ના આવે. તમને બધાને જોઈને રમવાનું મન થતું હતું, પણ આમાં પગ ના
આમ તારે નથી કરવું.
પગ
ચેસ નથી કરવું તારે.
ચેર્સ તો ભાભી યાર કરી લઈએ, પણ મારા આજ પગું એટલા કામ નતા કરતા, કડતરું થાય હતી એટલે રમવાનું મેળ. કાલ રમી, કાલે રમશું.
હા, તો કાલે હવે છેલ્લા 2 દિવસ રહ્યા, હવે રમી લેવાનું.
તમે ઠંડા હારે કેવાની વાટ છો હજી?
હે?
ઠંડા હારે કેવાની વાટ છો?
બીજો કઈ નાસ્તો આવે તો.
આરતીબેન ની કૃષ્ણા ભાભી કોમેન્ટ હતી ઈ કે આ સાસુ વહુ સાસુ વહુ જેવા નથી લાગતા, દેરાણી જેઠાણી જેવા લાગે ઈ કે. એમાંય કીધું હતું કે ભારતીબેન હંમેશા સ્માઈલી સ્માઈલી જોઈ, હંમેશા હસતા જ હોય ઈ કે ભારતીબેન.
બેન એમ કહેતા કે
પૈસા જરાકે નહીં.
બે વહુ નથી, એક વહુ છે, એક દીકરી હતી.
હા.
કૃપાલી છે એ દીકરી છે.
પણ આ જાગુબેન આવ્યા ને એટલે એમ કહેતા હતા કે દેરાણી જેઠાણી તમે લાગો, હાહુ વહુ નથી લાગતી.
એટલે એક કોમેન્ટમાં એમ હતું કે બે વહુ છે, પણ બે વહુ નથી ને.
હા, કૃપાલી તો દીકરી એમ સમજ્યા.
એક વહુ છે ને એક દીકરી છે. એક વહુ હજી બાકી છે, ગોતવાની છે.
એ આપણે યશ, એ યશ, યશ, તમારી ને રાજ માટે કોમેન્ટ આવી કે રાજ ને યશ કે બે ભાઈઓ કે બહુ ઉત્સાહમાં હોય ને આનંદમાં હોય કે હંમેશા એવા રહી કે એવી દિલથી પ્રાર્થના.
બાબા નોરતામાં વાટે જોતા હોય કે નોરતામાં ખાલી રમવા મળે 9 દિવસ, એટલે બહુ મજા આવી જાય.
કોણ બાકી છે?
તમારા બધાયનું એક એકનું નામ લઈને જો કોમેન્ટ કર.